રામ રામ સીતારામ, મજામાં બધાય? બધાયની જય દ્વારકાધીશ. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. નવા વ્યુઅર આવો હોય લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. બધાયનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણી જો આજ વરે બી વીણવાનું ચાલુ કીધું મગફળીના પીડ્યાથી આપણે એને હું ટમાઈ વીણીએ જો કઈ ટમાઈ.
હા, નવરા બેઠા કા ટાઈમ વિનાય છે, ટાઈમ જાય.
હા, વીણાઈ જાય. લગભગ આમાંથી નીકળીએ બે મણ જેવું બી તા બી હે મોટા મોટા ઠાવકા, આવા મોટા મોટા ડોડવા બીબડી બધી વીણે નાખી આપણી ફ્રી થયા એટલે.
માયા વિદ્યા પાયે
અને આપણી જો રાજુભાઈ આકોર ઉપર જેસીબી બી હેઠા નાખે નહીં રાજુભાઈ, આકોર જેસીબી આકે રાજુભાઈ. કર કર ચાલુ કર, આવા દે બકટ ભરે ના આવા દે.
બતે
હા, આપણે એને રાજુભાઈ યાર હવે હર્ષદ અહીં ગયા હતા નથી, જેસીબી લઈ આવ્યા નહીં, જેસીબી લાવી પછી લઈ લીધી જેસીબી ને.
આવતા.
હા, હમ બસ ના ઠાલો ને કે આપણી જો આજે એટલા હે બી વીણવાના, એટલે લગભગ બે ત્રણ કિલો ધૂળ એટલે હે બી વીણવાના. જેથી કોઈના મારે ફ્રી થઈ જાય મારે બીના ઢગલા પર બેસીએ તો ટાઈમ પાસે થાય. અને આ કોઈ કહે નહીં ને કે નવીરા બેઠા નહીં.
હા, તો કે ક્યારે બેઠા.
હા, ગાયને બી ઢગલે નીકળે જાય વાંધો ન આવે. ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. આપણી જો અટાણે ધાણામાં પાણી ચાલે લગભગ ચાર પાંચ ક્યારે પીવડાવ્યા હવારને ચાલુ કરી દીધી. માણસ આવ્યો પાણી દ્વારે જોઈ કરા. અને આપણી આમાં અટાણે ઓલું હ્યુમિક એસિડ બાકી હતું તો જે પીવડાવીએ. અને આપણે હજુ ખરે નિર્વાહીની દવા મારી દીધી, રિઝલ્ટ સારું આવ્યું. જોઈ સારા કરે છે, નકર બહુ વધતા નહીં. અને વચમાં થોડીક ઠંડી બહુ હતી, પછી વળી હમણાં જો બે દી ઠાર જા કરી તો નિર્વાહી જોરદાર નીકળી. નિર્વાહી એટલી બે ગજબની નીકળી, કારણ કે ધાણા હાવ કૂણા માખણ નીકળ્યા હટાણે. આપણે જો અહીં ખબર પડે છે કૂણું ધાણા હોય ને જ બેવડા વરેગા એટલી નિર્વાહી કપડી. આપણી દવાનું રિઝલ્ટ તો જોરદાર આવ્યું. અને જો આપણે હા પી ગયું પાણી જે આપણી જો ઓલા ઉપલા ખેતરમાં તો કમ્પ્લીટ તો પીવરા દીધું, તો આમાં બાકી રહેગું નથી, આમાં અટાણે ચાલુ છે એમ એસિડ પીવરાવાનું. ને આપણી આમાં ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ, એવું નીંગલ પડે ગયો ધીરે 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 ધીરે. એમાં આપણે એટલામાં તો ફૂલ ફ્લાવરિંગ આવે કમ્પ્લીટ, કારણ કે એ આગતરા હતા ને પાંચ છ દી એટલી ખાલી આપણી વાવેતરમાં પાણી એક બે દીનો ફેર હોય ને તો એ ખબર પડે આપણે નીંગલમાં કે આમાં મોર છે એક બે દી. અને આપણી છે જવાર, જવારી જો હવે ડુંડા કાઢવા માંડી. જવારમાં તમારે બહુ જમાવટ થાય એવું નથી, કારણ કે ઘેરે ઘેસી બહુ થઈ ગઈ. અમુક વારે ક્યારે બેહે ગા ને અમુક વારે નીકળે ગા, એવી રીતનું હે જવારીમાં તો. આપણે પછી ઉરિયાનું ધારા કરે ગા, વચમાં જડતું નહીં, પછી ભેગું વરે ઓલું ભેગું બીજું વરે કંઈક પેકિંગ એક આપતા, એટલે આપણી કંઈ એની જરૂર ન હોય ને ઉરિયાની જરૂર હોય તો હીરો ન લીધું ઉરિયા હતા. પછી આપણે ઓગણી ઓગણીને બે ફેરે મારે ગામમાં નિર્વાયની દવા. અને આપણી કૃષિ બલમનું તો જોરદાર રિઝલ્ટ છે, આપણે એ સાચું હતું કૃષિ બલમ એ. ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો.